સમગ્ર રાજ્યમાં અવિરત વરસેલા વરસાદના પગલે ઠેર ઠેર જળબંબાકાર સહિત પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વડોદરામાં પૂર પ્રભાવિત વિસ્તારોમાં વહીવટીતંત્ર દ્વારા આર્મી ટીમની મદદથી લોકોના બચાવ અને રાહત કામગીરી વધુ વેગવાન બનાવવામાં આવી છે અને સામ્રાજ્ય એક વિસ્તારમાંથી પૂરના પાણીમાં ફસાયેલા લગભગ સુડતાલીસ લોકોને બચાવવામાં આવ્યા હતા. આર્મી ટીમ, ટ્રક, એમ્બ્યુલન્સ અને રિકવરી વાહનો, બોટ અને સાઠ જવાનો બચાવ કામગીરીમાં સામેલ થયા હતા. તે સિવાય તેઓએ આ વિસ્તારોમાં લગભગ બે હજાર પૂર પ્રભાવિત લોકોને પાણી, દૂધ અને સૂકો નાસ્તો જેવી રાહત સામગ્રીનું વિતરણ કર્યું હતું. વડોદરા શહેર ઉપર આવી પડેલી વિભીષિકામાં રાહત અને બચાવની કામગીરી માટે વધુ ઓગણત્રીસ બોટ ફાળવવામાં આવી છે. આ ઉપરાંત આર્મી સહિતના આપદા મોચન દળના જવાનો, અગ્નિશામક દળના લાશ્કરો પણ લોકોને પાણીમાંથી ઉગારવામાં લાગ્યા છે. વડોદરા શહેરમાં રાહત તથા બચાવની કામગીરીમાં તીવ્રતા માટે ડભોઈથી ચૌદ, કરજણથી દસ અને વડોદરા ગ્રામ્ય વિસ્તારમાંથી પંદર યાંત્રિક અને મેન્યુઅલ બોટ વડોદરા શહેરમાં લાવવામાં આવી છે. તો બીજી તરફ મોરબી જિલ્લામાં પડેલા ભારે વરસાદ બાદ હવે જિલ્લાની તમામ કામગીરી અને જનજીવન પૂર્વવત કરવા માટે મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. મંત્રીએ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી શક્ય તેટલી ઝડપે જિલ્લામાં વીજ પુરવઠો પૂર્વવત કરવા, પીવાના પાણીની પૂરતી વ્યવસ્થા, વરસાદ બાદ પાણીજન્ય બીમારીઓ ન ફેલાય તે માટે દવાનો છંટકાવ કરવા, સુપર ક્લોરિનેશન, જીવજંતુઓના વ્યવસ્થાપન સહિતની બાબતો સંદર્ભે સંબંધિત વિભાગોને કામગીરી કરવા સૂચના આપી હતી. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા ભારે વરસાદના પગલે મોરબી જિલ્લાના અસરગ્રસ્ત ગામ તેમજ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. તેઓએ માળિયાના ફતેપર તેમજ માળિયા ગામની મુલાકાત લઈ ત્યાંની સ્થિતિ અંગે સમીક્ષા કરી હતી. મંત્રીએ બે દિવસથી મોરબી જિલ્લામાં જ રહીને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી છે તેમજ જિલ્લાની સ્થિતિની સતત સમીક્ષા કરી રહ્યા છે. મંત્રીએ આ મુલાકાતમાં સ્થાનિકો સાથે તેમના પ્રશ્નો અને તેમને પડતી મુશ્કેલીઓ સહિતની બાબતો અંગે વાર્તાલાપ કર્યો હતો. આ ઉપરાંત ખેતી અને પશુધન સહિતની બાબતોએ લોકોને થયેલ નુકસાન સંદર્ભે પણ સંવેદના દાખવી પૃચ્છા કરી હતી. સમગ્ર મોરબી જિલ્લામાં ભારે વરસાદના કારણે અસરગ્રસ્ત થયેલા રસ્તાઓનું સમારકામ અલગ અલગ ટીમ બનાવી શરૂ કરવામાં આવ્યું છે. માળિયાના હરિપર પાસે મોરબી કચ્છ નેશનલ હાઈવેને રિપેર કરવાની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રોડની સાઈડમાં ભરાઈ ગયેલા પાણીના નિકાલ માટે નાળાની સફાઈ કરવા તેમજ નાળા બદલવાની કામગીરી પણ હાલ હાથ ધરવામાં આવી છે. મોરબી જિલ્લામાં હાલ વરસાદ બાદની પરિસ્થિતિમાં જિલ્લામાં તમામ સ્થળોએ વીજ પુરવઠો ફરી શરૂ કરાવી સ્થિતિ યથાવત કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે હાલ તો લગભગ તમામ સ્થળોએ વીજ પુરવઠો ફરી શરૂ કરી દેવામાં આવ્યો છે.